પંજાબનું એક નાનું શહેર બરનાલા, કે જ્યાં માટીની સુગંધમાં એક બાળક દિવસે દિવસે મોટો થઈ રહ્યો હતો, જે દિવસે પિતા સાથે ખેતી કરતો અને નાના હાથથી લાકડામાં કોતરણી કરી કલાકૃતિઓ બનાવતો અને રાત્રે ગામના વડીલો સાથે દેશના વીર સૈનિકોની વાર્તા સાંભળતો અને વિચારતો, એક દિવસ હું પણ યોદ્ધા બનીશ, આપણા દેશની માટીની લાજ રાખીશ. અને તે તેના પિતાને વારંવાર કહેતો કે હું પણ આ ધરતીમાનું ઋણ ચૂકવીશ. તે બાળકનું નામ હતું કરમસિંહ. પરંતુ એ વાત કોઈને ખબર ન હતી કે એક નાનો છોકરો એક દિવસ ભારતના ઇતિહાસમાં અમર થશે. સમય પસાર થતો ગયો, સપના મોટા થતા ગયા. પંદર સપ્ટેમ્બર ઓગણીસો એકતાળીસના રોજ કરમસિંહ લશ્કરમાં જોડાયા. શીખ રેજિમેન્ટની પહેલી બટાલિયનના ભાગ બન્યા. વિશ્વયુદ્ધ બેમાં તેમની બહાદુરીને કારણે તેમને ઓગણીસો ચુમ્માલીસમાં બ્રિટિશ સરકાર દ્વારા લશ્કરી ચંદ્રક આપવામાં આવ્યો. પરંતુ સૌથી મોટી કસોટી આવવાની હતી. ઓગણીસો સુડતાળીસ અડતાળીસના જમ્મુ અને કાશ્મીર યુદ્ધમાં રચમાર ગલી, તિથવા સેક્ટર, પાકિસ્તાન આર્મી હજારો સૈનિકો સાથે હુમલો કર્યો અને તેમની સામે ખાલી મુઠ્ઠીભર ભારતીય સૈનિકો હતા. આ લડત ખૂબ જ મહત્વપૂર્ણ હતી, કારણ કે જો તેમાં હારનો સામનો કરવો પડે તો કાશ્મીરનો મોટો ભાગ હાથમાંથી નીકળી શકે તેમ હતો. લાન્સ નાયક કરમસિંહ પોતાની ટુકડીને પ્રોત્સાહિત કરતા રહ્યા. દુશ્મનોએ આઠ વખત હુમલો ચાલુ રાખ્યો. કરમસિંહ બે વાર ઘાયલ થયા, પરંતુ તેમણે મેદાન ન છોડ્યું. ઘાયલ હાથથી પણ તે ગ્રેનેડ ફેંકતા રહ્યા. જ્યારે ગોળીઓ ખતમ થઈ ગઈ ત્યારે તેમણે રાઇફલ સાથે ખાઈમાં કૂદકો માર્યો અને બે દુશ્મન સૈનિકોને મારી નાખ્યા. આ દ્રશ્ય જોઈને પાકિસ્તાની સેનાએ પીછેહઠ કરી. આ જીત માત્ર એક ચોકીની નહીં, પરંતુ કાશ્મીરના સંરક્ષણની હતી અને આ બહાદુરી માટે કરમસિંહને પરમવીર ચક્ર, ભારતના સર્વોચ્ચ લશ્કરી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. જ્યારે ભારત પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ સ્વતંત્ર થયો ત્યારે કરમસિંહ એ પાંચ સૈનિકો સાથે સામેલ હતા જેમણે ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ સાથે તિરંગો ફરકાવ્યો. એટલું જ નહીં, ભારતની એક શિપિંગ કોર્પોરેશનના તેલના ટેન્કરનું નામ એમટી લાન્સ નાયક કરમસિંહ રાખવામાં આવ્યું. તેની સાથે પીએમ મોદીએ એકવીસ મોટા ટાપુના નામ એકવીસ પરમવીર ચક્ર વિજેતાના નામ પરથી રાખ્યા, જેમાંથી એક ટાપુને લાન્સ હીરો કરમસિંહ નામ આપવામાં આવ્યું.